કા માતાજીનો વિડીયો જોયા પછી એમને માનતા રાખી, ઘણા બે ત્રણ જણા લોકોને કેન્સર મટી ગયા, કોઈને ડાયાબિટીસ હતો એ મટી ગયો, કોઈ છોકરા ભાગી ગયા હતા એ એમને મળી ગયા.
હમ. હા. હા. હમ.
બીજું કે અમુકના સંબંધો નતા થતા એમના સંબંધો થઈ ગયા, લગ્નો થઈ ગયા.
હમ. ઘણા એવું બહુ સવાલ કરતા હતા કે દારૂ ચડાવે છે, અંધશ્રદ્ધા છે.
દારૂ ચડાવે છે પણ દારૂ કાંઈ પબ્લિક નથી પીતું કે કોઈ માણસ નથી, સીધો માતાજીના કુંડમાંજીનો ઢોર થાય છે.
આ શ્રદ્ધા નહીં પીતું. હમ. જોર થાય છે. હા, એટલે મિત્રો આપણો ઉદ્દેશ એ જ હતો કે એકવાર એમની જોડે પણ જાણીએ. હા.
હા, માતાજીનું શું દારૂનું એને જ્યાંથી ઉજીને અબજીને તાણે શીરો, દારૂ અને બિસ્ટોલના ચવાણાનો એને ઢોર કરીએ તો જ એ બાધા પોમે છે, તો જ કામ કરે છે, નહીં કરે.
હમ. નહીં થતું. નમસ્કાર દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ બિહાઇન્ડ the સક્સેસમાં આપનું સ્વાગત છે. આપણે થોડા મહિનાઓ પહેલા જે વિડીયો મૂક્યો હતો ચુડેલ માતા નેનપુરના મંદિર વાળો, એ મંદિરે સાક્ષાત પરચા ઘણાને લોકોને મળ્યા અને કેટલીક કોમેન્ટો પણ આવી. તો એ ભુવાજી જે છે લીલાભાઈ રબારી, એમની આજે મુલાકાતે આવ્યો છું. સાથે જ જે દર્શકોએ કોમેન્ટ કરી હતી, લોકોના સવાલ હતા, એના સવાલોનો જવાબ મેળવવા માટે આજે આપણે આવ્યા છે. તો ઇન્ટરવ્યુ એન્ડ સુધી જોજો અને જે એમણે કીધી છે વાતો એ પણ જાણીશું. તો ચલો મારી જોડે અને ભુવાજીનું આપણે ઇન્ટરવ્યુ ચાલુ કરીએ અને જે તમારા પ્રશ્નો હતા સમાધાન એ બધા જ અહીંયા કરીએ. અને એવો જ મારો આ પ્રયાસ છે કે અંધશ્રદ્ધા નથી ફેલાવવી, મારે મારે વાસ્તવિકતા રજૂ કરવી છે. એટલે જ હું ખાસ આવ્યો છું આ બીજી વાર વિડીયો બનાવવા માટે અને એમની મુલાકાતે, કારણ કે એમના પણ ફોન આવતા હતા કે તમે આવો યાર, કે બહુ બધાના કોલ્સ ને એ બધું આવ્યું છે. તો મને એમ થયું કે લાવો લોકોને જણાવીએ કે ખરેખર આ વાસ્તવિકતા છે, આ સચ્ચાઈ છે. તો એ આપણે જાણીએ લીલાભાઈ જોડે કે એમની જોડે કેવા કેવા કોલ આવ્યા, એમને શું શું પ્રશ્નોનું સમાધાન કર્યું. ચલો, થોડા સમય પહેલા મેં આ લીલાભાઈ રબારીનો વિડીયો મૂક્યો હતો, એ ખૂબ ચાલ્યો અને ખૂબ એના વ્યૂઝ આવ્યા. તો ઘણા લોકોએ મને એમનો નંબર આપ્યો, આ આપ્યું, એડ્રેસ આપ્યું, તો લોકોએ ખૂબ બિરદાવ્યો વિડીયોને. તો હું આજે એમની મુલાકાતે આવ્યો છું ને આજે એ જાણવા આવ્યો છું કે એમને કેવા કેવા કોલ આવ્યા હતા અને એમણે કેવા કેવા પ્રશ્નોનું સમાધાન કર્યું છે. તો લીલાભાઈ, તમારું સ્વાગત છે અમારી ચેનલમાં. લીલાભાઈ, આપણો આ વિડીયો બહુ ચાલ્યો તો લોકોના
બહુ ચાલ્યું એટલે America, London, Canada, Karnataka, Hong Kong સુધીના ફોન આવ્યા અને મારી જોડે એ લોકોએ માનતા લીધી.
હમ હા હમ
એમનો હાટે કોમ એવો થયો તે મને એમને ખૂબ ખૂબ આભાર કહ્યો કે સરસ કહેવાય, સારું કહેવાય.
હા હા
કા માતાજીનો વિડીયો જોયા પછી એમને માનતા રાખી, ઘણા બે ત્રણ જણા લોકોને કેન્સર મટી ગયા, કોઈને ડાયાબિટીસ હતો એ મટી ગયો, કોઈ છોકરા ભાગી ગયા હતા એ એમને મળી ગયા.
હમ હા હા હમ
બીજું કે અમુકના સંબંધો નતા થતા એમના સંબંધો થઈ ગયા, લગ્નો થઈ ગયા અને બધું સારું થઈ ગયું.
હમ હા
તો એ અમુક અમુક માનતા કરવા આવે છે. અમુક કહે છે કે અમે જાણે વિદેશથી અહીંયા આવીશું ઇન્ડિયામાં ત્યારે માતાજીની માનતા કરીશું.
હમ હમ
તો આપણે એવું નહીં, ગમે ત્યારે આવે ગમે ત્યારે માનતા કરે.
હમ
માની એટલી મહેરબાની છે કે ગમે એ માનતા રાખે, ગમે એ કામ માટે, તો કામ પૂરું થયા પછી જ માનતા કરવામાં આવે.
હમ
ત્યાં સુધી હું શ્રીફળે વધારવા દેતો નહીં.
વાહ, જોરદાર. તો તમને આમ કેવો આમ કેવા કોલ આવતા હતા ને શું કે?
મારી જોડે કોલ આવે એમ કે આ મંદિર ક્યાં આવ્યું, કયા તાલુકામાં આવ્યું, ક્યાં આગળ આવ્યું, એટલે હું એમને પૂરું એડ્રેસ આલું કે તાલુકો મહેમદાવાદ, જિલ્લો ખેડા, ગામ નેનપુર, નેનપુર ચોકડીથી અડધો કિલોમીટર અંદર આવો એટલે મંદિર આવે છે.
હમ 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 હમ
તો નજીકના જે બોમ્બે, સુરત, ભરૂચ સુધીના હતા એ લોકો આવે છે.
હમ હમ
બાકી જે અમેરિકા, લંડન વાળા તો દૂર રહે એટલે એમને કેમ કે કામ થાય, પણ પછી લોકો જ્યારે ઇન્ડિયા આવે ત્યારે જે માનતા કરવા આવે.
થાય પછી. હા
બીજું કે અમદાવાદ એમના કોઈ સંબંધી રહેતા હોય એમના વાયા વાય પૈસા એ કરી દે એટલે અહીં માતાજીની માનતા થઈ જાય.
હમ થઈ જાય. આપણે માનતામાં આપણે અગાઉ પણ મિત્રો કીધું છે, પણ લીલાભાઈ રબારી છે, ફરી એકવાર આપણને કહેશે કે માનતામાં શું શું.
હા, એની માનતામાં સાડી, શણગાર, શીરો, ચવાણું અને દારૂ કોઈને હાલવામાં નહીં આવતું.
હમ સારું. હમ
દારૂનો, શીરાનો, ચવાણાનો કુંડમાં ઢોર થાય છે, એમાં કોઈને એ પ્રસાદી મળતી નથી.
થઈ જાય એટલે કોઈ પીતું નહીં. નથી. હા.
પ્રસાદી મીઠાઈ છે, શ્રીફળ છે, બીજું ગમે એ હોય એ પ્રસાદી હાલવામાં આવે છે.
હમ
પેલી તો જે મોનતાની હોય શીરો, ચવાણું, બિસ્ટોલ, એનો કુંડમાં ધૂપ થાય છે.
હમ અચ્છા, એટલે મિત્રો ઘણા એવું બહુ સવાલ કરતા હતા કે દારૂ ચડાવે છે, અંધશ્રદ્ધા છે.
દારૂ ચડાવે છે પણ દારૂ કાંઈ પબ્લિક નથી પીતું કે કોઈ માણસ નથી, સીધો માતાજીના કુંડમાં ઢોર થાય છે.
આ અંધશ્રદ્ધા નહીં પીતું. હમ જોર થાય છે. હા, એટલે મિત્રો આપણો ઉદ્દેશ એ જ હતો કે એકવાર એમની જોડે પણ જાણીએ.
હા, માતાજીનું શું દારૂનું એને જ્યાંથી ઉજીને અબજીને તાણે શીરો, દારૂ અને બિસ્ટોલના ચવાણાનો એને ઢોર કરીએ તો જ એ બાધા પોમે છે, તો જ કામ કરે છે, નહીં કરે.
હા. હમ નહીં થતું મિત્રો, એટલે આ મહત્વનું છે જો.
કોઈ તો એવું કહે છે કે અમે સાડી અને શ્રીફળ જ માન્યું હતું, તો એનું સાડી શ્રીફળ જે માનતા અમારી જોડે લે એ અમે આટલું કરાવીએ છીએ.
હમ હા કરાઈ જાય છે, બરાબર.
એના મનથી જે રાખે એ એ જાણે, એમાં અમારથી કશું કહેવાય નહીં.
હમ કહેવાય નહીં.
એને એમ ના કહેવાય કે તું ભાઈ શીરો કેમ ના લાવ્યો, સા ચલો દારૂ કેમ ના લાવ્યો, એવું એના અમે હાથ નહીં ચાલતા.
હા હા, ના કહેવાય. હમ.
જીની જીની શ્રદ્ધા ઉપર.
હા.
પણ અમારી જોડે માનતા લે, લગ્ન ના થતું હોય, વસ્તી ના હોય, છોકરા ના હોય, એના માટે માનતા લે, એના અમારે કરવું જ પડે.
હમ. કરવું જ પડે. એટલે મિત્રો ઘણાને એવું હતું, મને બહુ બધાએ કોમેન્ટ પણ કરી હતી કે આ ગુજરાતમાં અંધશ્રદ્ધા છે, આવી અંધશ્રદ્ધા છે. તો ખરેખર અંધશ્રદ્ધા તો ના જ કહેવાય આને, તમારા દ્રષ્ટિએ શું કહેવાય?
ના કહેવાય એનું કારણ છે કે અમુક તો ભુવા પીવે છે દારૂ, અમે ક્યાં પીએ છીએ?
હા, પીએ ખપતોય નહીં, દોડતા હોય
અમને તો ખપતોય નથી, અમારે તો કુંડમાં જ ઢોર થાય છે. અને એ ભાઈને એવો અણવિશ્વાસ હોય તો જાતે જ કરે ને.
કરે ને આવો.
હા, જાતે કરે, એનો ધૂપ જે કરવાનો હોય જાતે કરે.
હા બરોબર કરે.
બીજા ભુવા તો પીવે છે, એકલો મંગાવે છે, અમે કોઈ પીતા નથી.
હા હા, પીતા નહીં,
અમારે તો ડાયરેક્ટ કુંડમાં જ ઢોર થાય છે અને સાડી અંદર મૂકી અને ઝાડ ઉપર જાય છે.
ઢોળ થાય છે. હમ. જાય છે,
અને જેને એવો અણવિશ્વાસ હોય તો અમે કહીએ છીએ કે તમારી જાતે ચડાવી દો, અમારે મહેનત કરવાની આવતી જ નહીં.
ચડાવી દો. નહીં
નકર અમે તો આ મજૂરો કરીને નંખાઈએ છીએ ઝાડા ઉપર.
નંખાઈએ.
આટલી આ આઠ નવ લાખ સાડી છે એ તો અમારે મજૂરો કરવા પડે, અને એ જાતે નોખે તો અમારે મજૂરી કરવી ના પડે, બરાબર.
હમ. હા, કરવી ના પડે.
અને જેનું કામ ના થાય એ તો હું એને શ્રીફળે વધેરવા દેતો નહીં.
હા,
ના ભાઈ, હવે એમાં પાંચસો માણસને માનતા રાખે, સો માણસનું કામ ના થાય.
હમ. હમ.
એકબીજાને વિશ્વાસની વાત છે.
હમ. વિશ્વાસની વાત.
અત્યારે શું છે, વિશ્વાસ ને શ્રદ્ધા હોય તો જ તમારું હેડ.
હમ. હેડે
વિશ્વાસ ને શ્રદ્ધાથી તો જાજ હેડ છે, સ્ટીમરો દરિયામાં હેડ છે, વિશ્વાસ ના હોય ના હેડે તો ડૂબી જાય,
હેડે છે બિલકુલ. ના, વાત સાચી છે, બિલકુલ વાત સાચી.
બરાબર છે.
તો
એટલે સો માણસને માનતા રાખે એમાં દસનું કામ ના થાય.
ના થાય. હા.
અને આપણે એવા કોઈના એવા પૈસા આજ સુધીમાં આ પંદર વર્ષ તો કોઈ બેટો એમ ના કે આ બુઆએ આપણી જોડે આટલા રૂપિયા લીધા, કેમ કે લઈ અને એનું કામ ના થાય એટલે આપણે બનવા જેવું થાય, બરાબર.
હમ. હમ. લીધા. હા હા હા, બનવા જેવું થાય. હમ.
હવે લીધા હોય એટલે તે આવે એટલે એના આપણે આગુ પાછું થવું જ પડે.
જવું જ પડે.
અને ના લીધા હોય તો ભાઈ અમે સાહેબ જતો રહે, સાધન આવે તો બેસી જા, જો આવ્યો હોય તો એ ભાયડા સાહેબથી બેસવાનું હોય.
નહીં, બે જજા બેહવાનું. હા, એટલે મિત્રો આ એક શું કહેવાય, માનવતાની અને એક ખુદદારીની વાત છે કે પૈસા નથી લેતા.
હા
એટલે ઘણાને એવું હોય કે આ બધા ભુવાજી હોય પૈસા લઈ લે.
હા, આ બુઆ બીજા બુવાને માં આ બુઆ પૈસા લે આમ ના, એવો કોઈ બેટો આવો તો ખરો આપણા હોમો, સવાલ જ નહીં.
હા હા, કરો, પૈસા લીધા હોય.
હા, માતાજીનું થતું હોય કરો, અને એ તારી જોડે ના હોય તો ફરીને કરજે, એવી કોઈના અર્થ નહીં ચાલવાનો.
હા, કરો, ફરીને કરજે, પૈસા નહીં, પૈસા કોઈ દિવસ નથી લેતા મિત્રો, એટલે એ બહુ મોટી વાત છે.
બસ. હા,
લીલાભાઈ, મને બીજા ઘણા મિત્રોએ એવું પણ પૂછ્યું હતું કે અહીંયા રોકાવાની વ્યવસ્થા કે એવું ખરું? આપણે અહીંયા આગળ કોઈને રોકાવું હોય માનો કે આવીને તો નથી મિત્રો, જંગલ છે.
એવું અહીં રોકાવાની વ્યવસ્થા નહીં. આ તો જંગલ છે, ગૌચર છે, બરાબર છે.
હા. હમ.
અહીં આપણી જોડે આ તો રોડ ઉપર છે, રાત્રે આઠ વાગે એટલે કોઈ ના હોય.
કોઈ ના હોય આ રોડ
જીના આવવું હોય એને બીજા દિવસે જ આવો, રવિવાર ના આવે તો મંગળવાર આવે, મંગળવાર ના આવે તો ગુરુવાર આવે, પણ રોકાવાય નહીં.
આવે. બરાબર. નહીં,
એનું કારણ છે કે આ તો ગૌચરમાં માતાજી બેઠેલો છે, બરાબર છે.
બેઠેલા છે. હા,
અને અહીં એવી કોઈ ધૂમ એવી આવક નથી, તો આપણે ધર્મશાળા બનાવીએ કે રૂમો બનાવીએ, બરાબર.
નથી બનાવી ગઈ. હા, પણ માનો માનો કે કોઈક આવે નેનપુર ચોકડી, આપણે હોટલની ને એ વ્યવસ્થા છે મિત્ર?
હા, અહીંયા આગળ રોકાઈ શકે, હોટલોમાં રહી શકે.
અચ્છા, હોટલમાં ને એમાં બિલકુલ સસ્તા નોમિનલ ભાવે.
હા,
અને તમે લીલાભાઈને સંપર્ક કરશો તો હોટલવાળા પણ તમને સારું એવું પ્રોત્સાહન કરશે અને રાખશે, એટલે એની પણ ચિંતા ના કરતા. ખાલી એમનું નામ આપશો કે લીલાભાઈ રબારી છે, એમના ત્યાં આવ્યા છે એના માટે.
અરે બહુ દૂરથી આવે તો હું તો એને એમ કહું કે મારા ઘેર હેડ ભાઈ, તમે રો, ખાઓ પીઓ, ઊંઘો, બીજા દિવસ નીકળો, બરાબર છે ને.
હમ હા હા, નીકળો. બિલકુલ બિલકુલ. એટલે મિત્રો એ પણ ખાસ જે ઘણા લોકોએ કોમેન્ટ કરી એના માટે જ હું આ સવાલ પૂછવા માટે બીજી વાર આવ્યો છું અને તમારા એ તમામ જવાબો આપવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. લીલાભાઈ, ઘણાએ એવું પણ કીધું હતું કે ભુવાજી હોય તો ધોંગ ધતિંગ બહુ કરતા હોય, શું આપણે એવું કોઈ દા કર્યું છે?
આપણે એવું ઢોંગ ધતિંગ હોતું જ નહીં.
નહીં.
આપણે તો મોટો રુસ્તમજી આવે ને, ભાઈ તું આ કોમાં આવ્યો છે ને, તો કે છે હા, તો તું તે માતાજીની મોર બેસીને તારે જે મનમાં હોય એ કહીને જા, તારું કામ થાય તો આવજે, નકર નહીં આવવાનું, આવવાનું જ નહીં.
હા હા, કહી દે. હા, નહીં આવવાનું જ નહીં. બિલકુલ.
આપણી પર એકવાર ફોન આવે કે ભાઈ મારું કામ થઈ ગયું છે, ભાઈ તું માનતા કરવા આવજે, જાણ આવતા, એવું નહીં કે તું આવી ગયા.
હમ હા હા
કોઈ એમ કે મારું કામ નહીં થયું તો એમ કહું ભાઈ બાધા છૂટી જ કરી દે, તું તારે અહીંયા આવવાની જરૂર જ નહીં, તારે કામ ના થયું તો આપણે એને ખોટા ધક્કા ખવડાવવાની જરૂર જ નહીં,
હમ હમ નહીં, બિલકુલ કોઈ મતલબ જ નહીં, કામ ના થયું.
બરાબર છે ને? હા,
બિલકુલ બિલકુલ. લીલાભાઈ, હજુ એક તમારો કોન્ટેક્ટ નંબર એક બોલી દો અને તમને સંપર્ક કરવો હોય તો કેવી રીતે કરે, તો સંપર્ક નંબર એકવાર બોલી જાઓ,
મારો નંબર સત્તાણું સાડત્રીસ સાહીઠ ઇઠ્યાસી બાર,
ફરી એકવાર રિપીટ કરી દેજો જરા.
સત્તાણું સાડત્રીસ સાહીઠ ઇઠ્યાસી બાર, ગામ નેનપુર, તાલુકો મહેમદાવાદ, જિલ્લો ખેડા.
મિત્રો, આ લીલાભાઈનો નંબર છે. તમને કોઈને કંઈ પણ સવાલ હોય, તમારે કોઈ માનતા રાખવી હોય, કોઈ સમસ્યા હોય તો તમે લીલાભાઈનો સીધો સંપર્ક કરી શકો છો. સાથે જ આ વિડીયોમાં કોમેન્ટ કરજો અને જો તમારો કદાચ એ વ્યસ્ત હોય ને ફોન ના ઉઠાવે તો હું મારો પણ નંબર તમને શેર કરીશ ડિસ્ક્રિપ્શનમાં, તો એમાં પણ તમે મારો સંપર્ક કરી શકો છો. અને ફરી એકવાર મળીશું નવા વીડિયો સુધી સાથે, ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર, જય ભારત, જય હિન્દ, જય ચુડેલમાં.